કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની આવક ડબલ કરવાની પહેલનું કિસાન માર્કેટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. Dhari ખાતે ખેડૂત કૃષિ ઉત્પાદક અને પ્રોસેસિંગ સહકારી મંડળી દ્વારા પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના સાંસદ પરસોત્તમભાઈ રૂપાલા, દેશની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની આવક ડબલ કરવાની પહેલનું કિસાન માર્કેટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
આ બધી બાબતો આપણે આમ આપણું હોય એટલે ઘણી વખત આપણને એની કોઈ પેલી મહત્વ હોતું નથી. એને માટે આવી એક સુંદર પ્રવૃત્તિઓ અહીંયા થઈ રહી છે. એમાં આ પ્રચાર અને અપપ્રચાર એ આપણા ખેડૂતો અને એની વ્યવસ્થા સાથે સંકળાયેલી પરંપરા છે વર્ષોથી. અહીંયા તો કંઈ ખાસ નથી થયું, પણ દિલીપભાઈ ભાખરા નંગલ ડેમનો ઉલ્લેખ કર્યો. બેયના દરવાજા બહેનો માટે ખુલ્લા મૂક્યા છે, એટલે બરાબર 50-50 ટકાની યોજનાઓમાં બહેનો હવે આગળ વધી રહી છે. એમાં અહીંયા પણ આપ આવી પ્રવૃત્તિમાં સાક્ષી થવા આવ્યા છો, એ માટે તમામ માતાઓને હું ધન્યવાદ પણ આપું છું અને અભિનંદન આપું છું.
તે એમનું સન્માન, એમનો આવકાર થઈ રહ્યો છે. જોરદાર તાલીઓથી. પિતાના ચીલે ચાલે એવા ત્રણ ચાર લોકો છે. એક હોય છે સૈનિક, એક હોય છે સિંહ અને એક હોય છે સપૂત. તે પોતાના પિતાના ચીલે ચાલે. જોરદાર તાલીઓથી વધાવો.
આજે ભારત સરકારની ફાર્મર પ્રોડ્યુસર કંપની એફપીઓ બનાવવાની જે યોજના હતી અને કૃષિ વિભાગ તરફથી 10,000 એફપીઓ સમગ્ર દેશમાં બનાવવાના હતા, તે પૈકીનો એક એફપીઓ આપણા dhariની અંદર બન્યો અને જેમનું ગઠન કરવાની વિધિ ભાવનાબેન ગોંડલિયાએ ઉપાડી. એ એફપીઓની સાધારણ સભા હતી, એક સહકારી મંડળીની સાધારણ સભા હતી. આ બંનેના કામો થકી શૂન્યમાંથી શરૂ થયેલી આ એફપીઓ રૂપિયા 200 કરોડના ટર્નઓવર સુધી પહોંચી, જે ખેડૂતોની જણસોને ખરીદી, એનું મૂલ્યવર્ધન કરી અને એમાંથી મળતી નફાની રકમ અમૂલ પેટર્ન પ્રમાણે ખેડૂતોને પરત આપવા માટેની વ્યવસ્થા અહીંયા dhariમાં સફળતાપૂર્વક કરી રહ્યા છે. એ માટે એમને અભિનંદન. એમના માધ્યમથી એક સરસ મજાની યોજના અહીંયા ચાલી રહી છે, જેમાં ખેડૂતોને જરૂરી સાધનો એ પણ ત્યાંથી મળી શકે, સ્પ્રે કરાવવા માટેની ડ્રોનની વ્યવસ્થા પણ મળી શકે, ખાતર માટે નેનો પણ એમને મળી શકે અને સીધું એમના ખેતરની અંદર છંટકાવ પણ કરી શકાય એવી બધી સુવિધાઓ આપવા માટેનું કામ આ મંડળી થકી અહીંયા ચાલી રહ્યું છે, એ પ્રશંસનીય છે.